બહુચરાજી પૂનમ, ચૈત્રી પૂનમના મેળામાં છાસના કેન્દ્રો આ રીતે ખોલેલા છે અને આ બધા વડીલો અહીંયા છાસની સેવા ચાલુ છે. તમે આ જુઓ, ઘણા બધા માણસો અહીંયા છાસ પીવા રોકાયા છે. ચૈત્રી પૂનમની આટલી ગરમી, લગભગ બપોરના 2:30 વાગ્યાનો ટાઈમ છે. શું નામ તમારું ભાઈ?
ગુલાબજી.
ક્યાંથી આવો છો?
અહીંના જ છીએ.
અહીંના છો, બહુચરાજીના? કેટલા વર્ષથી સેવા કરો છો?
બેચરાજીના છીએ. લગભગ 10-12 વર્ષથી.
12 વર્ષથી સેવા કરે છે. છાસનું કેન્દ્ર ચાલે છે. શું નામ?
મારું નામ મલિક મનુભા.
કયું ગામ તમારું?
ગામ મેરા. શાહ પેટ્રોલિયમ અમારા શેઠનો પંપ છે. લગભગ ઘણા વર્ષોથી આ સેવા ચાલુ છે અહીંયા છાશ અને ઠંડા પાણીની. યાત્રાળુ શ્રદ્ધાથી આવે છે અને અહીંયા અમે સેવા કરીએ છીએ લોકોની.
કેટલા યુવાનો છો અહીંયા?
અહીંયા 8થી 10 અમે.
8થી 10 યુવાનો છે. ગરમીમાં. હા, પેટ્રોલ પંપ તરફથી છે. હા.
આ સાસ બાસ સારી છે અને સેવાઓ કરે છે તો સારું છે. અને દર પૂનમે અમે આ દર્શન કરવા આવીએ છીએ તો સેવાઓ મળે છે.
શું નામ છે તમારું?
નરેશ નામ છે. સાસ સારી છે, પાણી સારું છે. હર પૂનમે અમે લોકો અહીંયા આવીએ છીએ.
સેવા ગમી?
સેવા ગમી.
અમદાવાદ.
અમે માત્રોટાથી આવીએ.
તો આ લોકોનું એવું કહેવું છે કે અમે અમદાવાદથી આવીએ છીએ. એક ભાઈ આવ્યા છે. ક્યાંથી આવો ભાઈ?
સરવાલથી, હારીજ જોડે સરવાલથી. અમે માત્રોટાથી આવીએ છીએ.
તો આટલી બધી સેવા ચાલે છે અહીંયા. લોકો ચાલતા આવી રહ્યા છે અને એ લોકોને છાશ પીવડાવી અને રાત દિવસ આ લોકો લગભગ રાતના 12-1 વાગ્યા સુધી તો આ કેન્દ્ર ચાલતું હોય છે અને દિવસ તો આખો દિવસ એમ, એટલે રાત દિવસ જોયા વગર જાગીને આટલી બધી સેવા થાય છે. હું તમને દેખાડું, અહીંયા તમે જોઈ શકો છો. તો આટલી બધી વસ્તી જે આવતી હોય છે, સતત આ રીતનું મધમાખીની જેમ મેળાવડો ચાલુ જ હોય છે. બહુચરાજી ચૈત્રી પૂનમ.